હેલો વિદ્યાર્થી મિત્રો, જોઈન થઈ જાઓ. ધોરણ 9, ચેપ્ટર નંબર 10. હેલો વિદ્યાર્થી મિત્રો, બધા જ જોઈન થઈ જાય. ધોરણ 9, ચેપ્ટર નંબર 10 નો આપણે અભ્યાસ કરવાના છીએ આજે. હેરોનનુ સુત્ર. ફટાફટ બધાય જોઈન થઈ જાય અને બરાબર દેખાતું હોય તો થંબનેલ આપી દે. બધા જ કોમેન્ટની અંદર બરાબર દેખાય છે? બધાને બરાબર દેખાય છે? એટલે આપણે આપણું શરૂ કરીએ. Very good. હજી પણ કોઈને કોઈ દેખાવામાં પ્રોબ્લેમ હોય તો જણાવી શકે. ધોરણ, ચલો બધાને શેર કરી દો અને જોઈન્ટ થઈ જાઓ ફટાફટ. આજે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તમારા મિત્રોને શેર કરી દો અને ફટાફટ જોઈન થઈ જાઓ. હજી થોડી બ્રાઇટનેસ ઘટતી હોય તો જાણ કરવી.
વિદ્યાર્થી મિત્રો ફટાફટ જોઈન થઈ જાય. ધોરણ 9, ધોરણ 9, ચેપ્ટર નંબર 10, હેરોનનુ સુત્ર. હવે હેરોનના સૂત્રની અંદર આપણે જોવાના છીએ કે આપણને કઈ રીતે પૂછાય એક્ઝામમાં અને એને આપણે કઈ રીતે સોલ્વ કરવાનું છે. તો શરૂઆત કરીએ. બધા જોઈન થઈ ગયા છે કે હેરોનનુ સૂત્ર પાઠનું નામ છે હેરોનનુ સૂત્ર. આ હેરોનનુ સૂત્ર જે છે એનો આપણે અભ્યાસ આજે કરવાના છે. તો બધા જ વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાય અને તમારા સાથી મિત્રોને જોઈન કરી આપે. બીજું કાંઈ હોય તો કોમેન્ટની અંદર જણાવી દેવું. આપણો આ પહેલો લેક્ચર છે ધોરણ 9નો, બરાબર? તમને બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટની અંદર જરૂર જણાવજો. આપણે નેક્સ્ટ ટાઈમથી એમાં સુધારો કરશું. બધાને બરાબર દેખાય છે? તમારે યસનો થંબનેલ આપી દેવાનો છે, બરાબર? બધાએ યસનો થંબનેલ આપ્યા પછી જ આપણે સ્ટાર્ટઅપ કરવાના છીએ. તમને દેખાવામાં ઓકે હોય, બરાબર છે? બધાને ઓકે છે ને? તો યસનો થંબનેલ આપી દે બધા જ આ રીતે. હવે થોડુંક પહેલો દિવસ છે એટલે બધું એડજસ્ટ કરી નાખીએ આપણે. વેરી ગુડ, ચલો આગળ વધીએ આપણે. તો હેરનના સૂત્રનો ઉપયોગ શું કામ કરવામાં આવ્યો છે? હેરોનના સૂત્રનો ઉપયોગ શું કામ આપણે કરીએ છીએ એની વિશે આપણે જોઈએ તો ડીપમાં થોડુંક આપણે આજે જોઈશું. હેરનના સૂત્રની અંદર આપણે વાત કરશું ત્રિકોણની, અને ત્રિકોણની અંદર ત્રણ પ્રકારના ત્રિકોણ આવે. એમાં પેલો લઈએ આપણે વિષમ બાજુ ત્રિકોણ. કેવો ત્રિકોણ લઈએ? વિષમ બાજુ. આ એ, આ બી અને સી. આ ત્રિકોણને કેવું નામ આપશું? વિષમ બાજુ ત્રિકોણ. કેવું આપશું? વિષમ બાજુ.
આ એક ત્રિકોણ જે છે એ તમારો વિષમ બાજુ ત્રિકોણ થયો અને વિષમ બાજુ જેની બાજુ સરખી ના હોય તો આને કહેવાય સ્મોલ એ, આને કહેવાય સ્મોલ બી અને આને કહેવાય સ્મોલ સી. આ ત્રિકોણનું ક્ષેત્રફળ ગોતવું હોય તો તમને હેરોને સૂત્ર આપ્યું કઈ રીતે? તો કે ત્રિકોણ એબીસી ની અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C by 2. અને આના પરથી ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. આ સૂત્રની મદદથી તમે ક્ષેત્રફળને શોધી શકાય. હવે આગળ જોઈએ તો બીજો નંબરનો જે ત્રિકોણ આપણે ભણશું એ કેવો ભણશું? કાટકોણ ત્રિકોણ. કેવો ભણશું? કાટકોણ ત્રિકોણ એ, બી અને સી. જો કાટકોણ ત્રિકોણ આપણને આપેલો હોય તો તમારે કાટકોણ ત્રિકોણ એબીસી નું ડાયરેક્ટ ક્ષેત્રફળ મળશે. એબીસી નું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ. અને ત્રીજા પ્રકારનો જે ત્રિકોણ છે એ તમારો આવશે સમબાજુ. આ જે એબી જે છે એ આવશે સમબાજુ અને સમબાજુ ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ આપણે શોધવાનું હોય તો √3/4 બાજુનો વર્ગ. આ ત્રણ સૂત્રના આપણને દાખલા એમસીક્યુ કે ખરા ખોટા પૂછાઈ શકે. આ ત્રણ પ્રકારના આપણે દાખલા ખરા ખોટા જોઈએ તો એની અંદર આપણને ખબર પડશે કે દાખલા કેવા પૂછાય છે, બરાબર? તો એમસીક્યુ સ્ટાર્ટઅપ કરીએ કે આપણને એમસીક્યુ કેવો પૂછાય, આપણને એમસીક્યુ કેવો પૂછાય? તમને એમસીક્યુ આ રીતે પૂછાણો કે ત્રિકોણ એબીસી માં ત્રિકોણ એબીસીમાં દરેક બાજુનું માપ, દરેક બાજુનું માપ 6 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. આ પહેલો પ્રશ્ન પૂછાણો. પછી આવો પૂછાણો કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90 હોય અને એબી બરાબર 6 સેમી, બીસી બરાબર 10 સેમી હોય તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ શોધો. તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય, બરાબર? અથવા તો તમને હેરની રીતે પૂછી શકે કે ભાઈ, ત્રિકોણ એબીસી માં AB equal to 3, BC equal to 4 અને એસી ઇક્વલ ટુ 5 હોય તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ, તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ પણ કોનાથી? હેરોનથી. કોનાથી? હેરોન ના સૂત્રની મદદથી તમારે ગણવાનું થશે. તો આ રીતે તમને આની અંદર એમસીક્યુ પૂછાઈ શકે, અથવા તો તમને એવું પૂછી નાખે કે સમદ્વિબાજુ ત્રિકોણમાં, તમને કેવું પૂછાશે? સમદ્વિબાજુ ત્રિકોણમાં. પેલા આપણે આનું સોલ્યુશન જોઈ લઈએ કે આનું સોલ્યુશન કઈ રીતે થાય, બરાબર? બધાને દેખાય છે ને? બરાબર? વેરી ગુડ, બધા વ્યક્તિને બરાબર દેખાતું છે તો એ હા કે છે. હવે માની લો કે આવો એક્ઝામ્પલ આપણને એક્ઝામમાં પૂછાણો છે, તો એને સોલ્વ કઈ રીતે કરશું? જેમ કે પહેલો જે દાખલો જે પૂછાણો, તો એવા દાખલા આપણે ડાયરેક્ટ એમસીક્યુ ની અંદર પૂછાશે આપણને, તો એવા એક્ઝામ્પલને સોલ્વ કેમ કરવા? તો એની અંદર આપણે જોઈએ કે આપણને દરેક બાજુનું માપ કેટલું આપેલું છે? 6 આપેલું છે. હવે દરેક બાજુનું માપ 6 આપ્યું હોય એનો મતલબ એવો થાય કે ત્રિકોણ કેવો હશે? એ ત્રિકોણ કેવો હશે? સમબાજુ. ત્રિકોણ કેવો બની શકે? સમબાજુ. તો આપણે એ લખશું કે સમબાજુ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? તો કે √3/4 બાજુનો વર્ગ. હવે બાજુનું માપ તમને કેટલું આપેલું છે? 6 સેમી. તો અહીંયા √3/4 બાજુનો વર્ગ એટલે કોનો વર્ગ? 6 નો વર્ગ. તો √3/4 6 નો વર્ગ કેટલો થાય? 36. 9 4 36, એટલે કે 9 √3 સેમી સ્ક્વેર. તો આનો જવાબ કેટલો આવે? 9 √3 semi square. પડી ખબર? આ રીતે તમે શોર્ટકટની અંદર ગણી શકાય. હવે પ્રશ્ન નંબર જે 2 છે એવો આપણને પૂછાણો હોય કે ભાઈ બી 90 નો છે અને એ બી ને બીસી નો આપેલો છે. હવે બી જે 90 આપ્યો એનો મતલબ શું થાય? તો કે એનો મતલબ એવો થાય કે એનો મતલબ એવો થશે કે જો બી 90 હોય તો એક ત્રિકોણ કેવો થશે? કાટકોણ ત્રિકોણ. તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. શું આવશે? 1/2 પાયો ગુણ્યા વેધ. હવે 1/2 પાયો ગુણ્યા વેધની અંદર પાયો અને વેધ ખબર કેમ પડે? તો કે તમારે આ રીતે કાટકોણ ત્રિકોણ દોરી નાખવાનો છે. આ રીતે કાટકોણ ત્રિકોણ દોરાઈ જાય, એ બી અને સી. બી કેવો છે? 90 નો. તો આ પાયો થઈ જાય અને આ તમારો શું થઈ જાય? વેધ થઈ જાય. તો 1/2 પાયો તમારો કેટલો થશે? તો કે બીસી, બીસી બરાબર કેટલો છે? તો કે 10. અને વેધ બરાબર કેટલો છે? તો કે એ બી કેટલો છે? 6. તો 2 પંચા 6, 2 પંચા 10, 6 પંચા ને 30 સેમી સ્ક્વેર. જો આ રીતે શોર્ટકટમાં તમને એમસીક્યુ દાખલા ગણી શકાય. સમજાણું? આ રીતે આપણે ડિટેલથી સમજશું આને. અને માની લો કે પ્રશ્ન 3 છે એ તમને કોનાથી ગણવાનો કીધો? હેરોનની મદદથી. તો આપણે પ્રશ્ન 3 ને હેરોનની મદદથી અહીંયા ગણીએ તો કઈ રીતે ગણી શકાય? તો કે ત્રિકોણ એબીસી ની અર્ધ પરિમિતિ, ત્રિકોણ એબીસી ની અર્ધ પરિમિતિ S equal to A plus B plus C by 2. તો અર્ધ પરિમિતિ S, બરાબર. આ ત્રિકોણ દોરી નાખો તમે અહીંયા, તો એ, બી અને સી. તો બીસી બરાબર 4 સેમી, એસી બરાબર 5 સેમી અને એબી બરાબર કેટલો છે? 3. એમ માનીને ચાલો આપણે આ કાટકોણ ત્રિકોણની જગ્યાએ કોઈ ત્રિકોણ લઈ લીધો તો 3 પ્લસ 4 પ્લસ 5ના છેદમાં 2, 3 ને 4 7, 7 ને 12, 12ના છેદમાં 2 એટલે કેટલો આવશે? 6 સેમી. હવે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ, એબીસી નું ક્ષેત્રફળ એટલે શું આવશે? S, S minus A, S minus B, S minus C. હવે એસ બરાબર આપણે કેટલો મળેલ છે? તો કે 6, 6 માઇનસ 3, 6 માઇનસ 4 અને 6 માઇનસ 5. તો એનો મતલબ કેવો થાય? 6 એમને એમ, 6 માંથી 3 જાય તો 3, 6 માંથી 4 જાય તો 2 અને 6 માંથી 5 જાય તો 1. જો હવે તમને આજે વર્ગમૂળ કાઢતા નથી આવડતું, એ આપણે વર્ગમૂળ એકદમ ડિટેલથી ચેક કરવાના છે. આ 3 દુ 6 અને આ 6, એનો મતલબ 6 નો વર્ગ, આ વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય તો જવાબ કેટલો આવે? 6 semi square. તો આ તમારો જવાબ કેટલો થઈ ગયો? 6 semi square. તો આ રીતે આપણે ધોરણ 9 ની અંદર સંપૂર્ણ ગણિત શીખવાના છીએ. આજથી આપણે એક જાહેરાત કરીએ છીએ કે ધોરણ 9 ની અંદર જેને બી ગણિતમાં ડાઉટ છે, જેને પણ ગણિતની અંદર ડાઉટ છે એવા વિદ્યાર્થીઓ માટે અથવા જેને ગણિત ઓછું આવડે છે એવા વિદ્યાર્થીઓ માટે આપણે યુટ્યુબની અંદર લાઈવ, બરાબર, આજે આપણે જાહેરાત કરીએ છીએ યુટ્યુબની અંદર લાઈવ તમને હું 2 દિવસ એટલે કે ગુરુવાર અને શુક્રવાર, આ 2 દિવસ લાઈવ આપણે 8:30થી 9:30 લેવાના છે. તો બધા વિદ્યાર્થી મિત્રોએ જે જોઈ રહ્યા છે અને જે તમારા મિત્રો છે એ બધાને કહી દેવું કે આપણે ગુરુવાર અને શુક્રવાર લાઈવ ક્લાસ ડેલી બેઝ પર 8:30થી 9:30 દરમિયાન સંપૂર્ણ પહેલેથી લેવાના છીએ. સ્ટાર્ટિંગથી આપણે આ રીતે એમસીક્યુ, પહેલા આપણે થિયરી ભણશું, પછી એના એમસીક્યુ ભણશું અને પછી આપણે એનું પેપર સોલ્વ કરશું. આ ત્રણ આપણે સંપૂર્ણ સોલ્વ કરાવવાના છે. તો તમારા સાથી મિત્રોને ખાસ કહી દેવું, આવતા વીકથી આ 2 દિવસ તમારા 8:30થી 9:30 દરમિયાન લાઈવ લેક્ચર લેવામાં આવશે. તો તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવું કે આપણે આપણી channel HMK sir, SMK sir YouTube channel પર લાઈવ આઠમાના, નવમાના, દસમાના ક્લાસ લેવાના છે. તો નવમા ધોરણના બધા વિદ્યાર્થી મિત્રોને જાણ કરવા વિનંતી. તમારા ગણિત આપણે 2 મહિનાની અંદર જે એક્ઝામ, દ્વિતીય એક્ઝામ આવે છે, દ્વિતીય, એ દ્વિતીય એક્ઝામની અંદર તમારે બધાને 50માંથી 50 આવે એવી આપણે સંપૂર્ણ તૈયારી કરાવવાના છીએ. આપણે સ્ટાર્ટિંગ સાતમા પાઠથી કરશું. સાતમા પાઠના પ્રમેય, થિયરી બધા જ આપણે જોવાના છીએ. તો આવતા વીકથી ખાસ કરી અને બધા જ જોઈન થવું અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર.